પટેલ ટ્રેડસ નામના ખાનગી અનાજના વેપારીના ત્યાં જિલ્લા પુરવઠા અધિકારીની કાર્યવાહી. શહેરાના નાડા બાયપાસ રોડ ઉપર આવેલી ખાનગી અનાજના વેપારીના ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી એચ. ટી. મકવાણાની કાર્યવાહી આવી સામે. જિલ્લા પુરવઠા અધિકારીની ટીમની તપાસ દરમિયાન સરકારી ચોખા અને ઘઉંનો અનઅધિકૃત જથ્થો મળી આવ્યો હતો. સરકારી અનાજના 54 કટ્ટા ચોખા અને 8 કટ્ટા ઘઉં મળી આવતા અનાજની દુકાનની સીઝ કરવામાં આવી. સરકારી અનાજનો મોટો જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા અધિકારી એચ. ટી. મકવાણાએ કડક કાર્યવાહી હાથ ધરી હતી. ખાનગી અનાજની દુકાનમાંથી મળી આવેલ સરકારી ઘઉં અને ચોખાનો જથ્થો કોઈ સસ્તા અનાજની દુકાનનો હોવાથી તે દિશામાં તપાસ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા હાથ ધરવામાં આવી છે.
આજરોજ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનોને ખાનગી વેપારીઓને ત્યાં તપાસણી અર્થ નીકળેલ હતી. તે દરમિયાન એક શંકાના આધારે અને એક અગાઉની બાતમીના આધારે જે શહેરા તાલુકાની અંદર આવેલ ખાનગી વેપારી પટેલ દાઉદ મોયુદ્દીન, કે જે પટેલ ટ્રેડર્સ નામની ખાનગી પેઢી ધરાવે છે, અગાઉ પણ મામલતદાર શહેરાએ તપાસણી કરીને અમુક જથ્થો જપ્ત કરેલ હતો. તે શંકાને ધ્યાનમાં રાખીને આજે અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડતા ત્યાંથી 2618 કિલોગ્રામ સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળી આવેલ છે, જેની કિંમત થાય છે 1,02,102 રૂપિયા. તેમજ 475 કિલોગ્રામ સરકારી ચોખા મળી આવેલ છે. આમ કુલ મળીને 1,14,927 રૂપિયાનો સરકારી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. ત્યારબાદ સેમ્પલ લેવાની પણ કાર્યવાહી ચાલુમાં છે અને આ ઈસમ સામે આ ઈસમ ગેરરીતિ કરવા ટેવાયેલી વૃત્તિવાળો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
રિપોર્ટ પાર્થિવ દરજી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Panchmahal.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.